All India ટાઈમ્સમાં આપનું સ્વાગત છે. આપણે આજે આવ્યા છે યાલ મોવીનું જે પુલ તૂટી ગયું હતું ત્યાં આગળ આપણે આવ્યા છે અને આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે અહીંયા એટલી બધી તકલીફ પડી રહી છે. બીજું એ કહેવા માગું છું કે જે રાજપીપળા ડેડિયાપાડાથી રાજપીપળા જવા માટે જે મુસાફરોને જે તકલીફ વેઠવી પડે છે, એના માટે બહુ વધારે તકલીફ પડે છે. વિદ્યાર્થીઓ છે, સરકારી કર્મચારીઓ છે, એ બધા લોકો જે મુસાફરી કરે છે એનો ટાઈમ લગભગ 2.5 કલાકનો બગડી જાય છે અને એ ટાઈમ પોતાનો જે બગડી જાય છે એના માટે એ તંત્રએ વિચારવું જોઈએ. 2.5 કલાક આવવાના થાય છે, 2.5 કલાક જવાના થાય છે, એ 5 કલાક વિદ્યાર્થીના કે કર્મચારીઓના બગડી જાય છે. હવે આપણે એ જોવાનું રહ્યું કે આપણે અહીંયા જે આ બ્રિજ છે, અત્યાર સુધી આ બ્રિજનું જે કામ ચાલી રહ્યું છે, બ્રિજનું કોઈ કામ અહીંયા ચલાવવામાં કોઈ અત્યાર સુધી કોઈ તંત્રએ ધ્યાન જ નથી આપ્યું. જે ડાયવર્ઝન આપી દીધું છે, અહીંયા નાના વાહનો ચાલે છે, નાના વાહનો ચાલે છે, મોટા વાહનો અહીંયા ચલાવવા માટે ભારે વાહનોની અહીંયા મનાઈ છે. અને આપ જોઈ શકો છો અહીંયા કાયમ માટે, આપ જોઈ શકો છો અહીંયા કાયમ માટે હોમગાર્ડ મૂકી દેવામાં આવ્યા છે, જે કે ભારે વાહનોને આવાજાવી માટેની અહીંયા મનાઈ કરવામાં આવેલી છે. તો અહીંયા જે બસ છે, બસ ફરીને જાય છે નેત્રંગ ફરીને, અને નેત્રંગથી ફરીને 2.5 કલાકનો સમય બગડી જાય છે. 2.5 કલાક આવવાના, 2.5 કલાક જવાના, 5 કલાક બગડી જાય છે. જેથી કરીને તંત્રને જણાવવા માંગીએ છીએ કે તંત્ર વહેલી તકે આ નવા પુલનું કોઈ નિર્માણનું કામ શરૂ કરે અને આ પુલ નવેસરથી બની જાય. એ જ રીતના હું વાત કરું છું કે જો આ પુલનું કામ જલ્દીથી જલ્દી બનાવવામાં આવે અને પુલની જો તમે જોઈ શકો છો કે પુલ એટલી સાંકડી એની એ બનાવેલી છે કે એક જ વાહન અહીંયાથી ફોર વ્હીલર જો નાનું વાહન હોય એ જઈ શકે છે, બીજું વાહન જઈ નથી શકતું. હવે અહીંયાથી જો બીજું એક ડાયવર્ઝન કાં તો અહીંયા મોટું કોઈ ડાયવર્ઝન મોટું બનાવવામાં આવે તો અહીંયાથી બસ પણ જઈ શકે છે. અને હાલમાં જોવા જાય તો ચોમાસું નથી અને પાણી પણ ઓછું થઈ ગયું છે, તો એના કારણે મોટું જો ડાયવર્ઝન બનાવવામાં આવે તો અહીંયાથી બસ પણ જઈ શકે છે અને અહીંયાથી કમસે કમ 50થી 60 કિલોમીટરનું અંતર જે વધારાનો કાપવાનો થાય છે, મુસાફરોને બસમાં બેસીને જવું હોય તો એ અંતર કપાઈ જશે અને જે હાલાકી લોકોને પડે છે એમાંથી રાહત મળશે. આ બ્રિજનું કામ ચાલુ ક્યારે કરશે એ તો તંત્રના હાથમાં છે. તંત્ર આમાં ધ્યાન આપે ને જલ્દીથી જલ્દી આ બ્રિજનું નવું કામ શરૂ કરી દે તો અમારી એટલી જ અપીલ છે. હું All India Times, Iqbal Solanki, Dediapada.
આ મોવીનો જે યાલનો પુલ બગડી ગયેલો છે, તો એમાં તમને કેવું લાગે છે? આટલા બધા દિવસો થઈ ગયા તે છતાં બી હજુ તંત્રએ બનાવ્યું નથી.
એટલે સાહેબ, જે સમય તો બહુ થઈ ગઈ અને લોકોને બહુ તકલીફ છે. અને વહેલી તકે બોલે તો બનાવી દે તો સારું પડે. ડાયવર્ઝન આપ્યો તો ખરો, પણ એ નાનો આપ્યો એમ. નાનો જ વાહન ચાલે છે, મોટો વાહન કોઈ ચાલતો નથી. આમ બસ છે ને, મોઈ છોકરીથી નેત્રંગ જાય, નેત્રંગથી ડેડિયાપાડા જાય, એટલે બહુ ફેરા પડે છે.
તો તમારું કહેવું એવું છે કે આ જો અહીંયાથી સીધું ચાલુ થઈ જાય ને મોટું ડાયવર્ઝન બનાવવામાં આવે એવું તમારું કહેવું છે?
આ જે મતલબ મેં મોટું થાય ને એટલે બધા બસો જાય, આજુબાજુ મોટો વાહન જાય એટલે સારું પડે એમ. એટલે એ જ કહેવું છે મારું, બીજું કંઈ કહેવું નથી.
તમારું ગામ કયું કાકા?
યાલ.
યાલ.
અને મારું નામ શંકરભાઈ સનાભાઈ વસાવા.
વસાવા.
હા.
તો આ વહેલી તકે બને એવું તમારી ઈચ્છા છે એવું ને?
એટલે વહેલી તકે બની જાય ને તો સારું પડે એમ. વહેલી તકે બની જાય ને એટલે સારું પડે.
અને કેટલો સમય થયો આને, આ પુલને કેટલો સમય થયો?
લગભગ ચોમાસા વાત જ નહીં, લગભગ તો બહુ સમય થયો.
આશરે 6-7 મહિના થયા?
7 મહિના થયા.
6-7 મહિના. કોઈ જોવા સર્વે કરવા આવ્યું કોઈ?
કોઈ નથી આવ્યા.
નવો પુલ બનાવવો એવું કંઈ ખરું?
નવો પુલ હજુ કંઈ માહિતી નથી. નવો બનાવવાનું કે ડાયવર્ઝન મોટો આપવાનું છે, એ બધું કંઈ ખબર નથી.
નવા પુલની બી કોઈ માહિતી હજુ આ લોકોનું કોઈ એ જ
માહિતી નથી. એવું જ નથી એમ. અને કારી બનશે ને કારી નહીં આમ તે નથી ખબર, પણ એ બની જાય તો સારું પડે એમ.
સારું પડે.
હા.
બરાબર છે. તો ઇકબાલ સોલંકી, ડેડિયાપાડા.